જય શ્રી કૃષ્ણ. વાલા પ્રથમ તે મચ્છ અવતાર ધર્યો શા માટે? વાલા પ્રથમ તે મચ્છ અવતાર ધર્યો શા માટે? વાલા મારે મારવો તો શંખાસુર અર્જુન એ માટે. મારે મારવો તો શંખાસુર અર્જુન એ માટે. વાલા શંખા તે સુરને માર્યો શ્યામ શા માટે? વાલા શંખાસુરને માર્યો શ્યામ શા માટે? લઈ જાતો તો બ્રહ્મના વેદ અર્જુન એ માટે. લઈ જાતો તો બ્રહ્મના વેદ અર્જુન એ માટે. વાલા બીજો કુર્મ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા બીજો તે કુર્મ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે વલોવા સાત સમુદર અર્જુન એ માટે. મારે વલોવા સાત સમુદર અર્જુન એ માટે. વાલા સાત સમુદર વલોવ્યા તમે શા માટે? વાલા સાત સમુદર વલોવ્યા શ્યામ શા માટે? મારે મેળવવા 14 રતન અર્જુન એ માટે. મારે મેળવવા 14 રતન અર્જુન એ માટે. વાલા ત્રીજો તે વરાહ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા ત્રીજો તે વરાહ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે ગગન ચડાવવા નીર અર્જુન એ માટે. મારે ગગન ચડાવવા નીર અર્જુન એ માટે. વાલા ગગન ચડાવ્યા નીર શ્યામ તમે શા માટે? વાલા ગગન ચડાવ્યા નીર શ્યામ તમે શા માટે? પૃથ્વી જાતી તી રસાતાળ અર્જુન એ માટે. પૃથ્વી જાતી તી રસાતાળ અર્જુન એ માટે. વાલા ચોથો તે નરસિંહ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા ચોથો તે નૃસિંહ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે મારવો તો હિરણ્યકશ્યપ અર્જુન એ માટે. મારે મારવો તો હિરણ્યકશ્યપ અર્જુન એ માટે. વાલા હરણ્ય કશ્યપને તે મારિયા તમે શા માટે? વાલા હરણ્ય કશ્યપને તે મારિયો તમે શા માટે? મારે ઉગારવો ભક્ત પ્રહલાદ અર્જુન એ માટે. મારે ઉગારવો ભક્ત પ્રહલાદ અર્જુન એ માટે. વાલા પાંચમો તે વામન અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા પાંચમો તે વામન અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે બલીને સોંપવા પાતાળ અર્જુન એ માટે. મારે બલીને સોંપવા પાતાળ અર્જુન એ માટે. વાલા બલીને પાતાળ સોંપિયા શ્યામ શા માટે? વાલા બલીને પાતાળ સોંપિયા શ્યામ શા માટે? લઈ જાતો તો ઇન્દ્ર રાજ અર્જુન એ માટે. લઈ જાતો તો ઇન્દ્ર રાજ અર્જુન એ માટે. વાલા છઠ્ઠો પરશુરામ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા છઠ્ઠો પરશુરામ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે મારવો તો સહસ્ત્ર અર્જુન એ માટે. માલા સહસ્ત્ર અર્જુન મારિયો શ્યામ શા માટે? વાલા સહસ્ત્ર તે અર્જુન મારિયા શ્યામ શા માટે? લઈ જતો તો કામધેનુ ગાય અર્જુન એ માટે. લઈ જતો તો કામધેનુ ગાય અર્જુન એ માટે. વાલા સાતમો શ્રી રામ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલો સાતમો શ્રી રામ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા મારવો તો મારે મારવો તો રાવણ અર્જુન એ માટે. મારે મારવો તો રાવણ અર્જુન એ માટે. વાલા રાવણને માર્યો તા શ્યામ તમે શા માટે? વાલા રાવણને માર્યો શ્યામ તમે શા માટે? લઈ જતો તો સીતા નાર અર્જુન એ માટે. લઈ જાતો તો સીતા નાર અર્જુન એ માટે. વાલા આઠમો શ્રી કૃષ્ણ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા આઠમો શ્રી કૃષ્ણ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે મારવો તો મામો કંસ અર્જુન એ માટે. મારે મારવો તો મામો કંસ અર્જુન એ માટે. વાલા મામા તે કંસને મારિયા શ્યામ શા માટે?
વાલા મામા તે કંસને મારિયા શ્યામ શા માટે? મારે સોડાવા માતને તાત અર્જુન એ માટે. મારે સોડાવા માતને તાત અર્જુન એ માટે. વાલા નવમો શ્રી બુદ્ધ અવતાર શ્યામ ધૈરો શા માટે? વાલા નવમો તે બુદ્ધ અવતાર શ્યામ ધૈરો શા માટે? મારે બેસવું તું યાસન વાળી અર્જુન એ માટે. મારે બેસવું તું યાસન વાળીને અર્જુન એ માટે. વાલા યાસન વાળીને બેસવું શ્યામ શા માટે? વાલા આસન વાળીને બેસવું શ્યામ શા માટે? મારે ભક્તોને દેવાય ઉપદેશ અર્જુન એ માટે. મારે ભક્તોને દેવાય ઉપદેશ અર્જુન એ માટે. વાલા દસમો તે કલ્કિ અવતાર શ્યામ ધરશો શા માટે? વાલા દસમો તે કલ્કિ અવતાર શ્યામ ધરશો શા માટે? આ પૃથ્વી ઉપર વધી ગયું પાપ અર્જુન એ માટે. આ પૃથ્વી ઉપર વધી ગયું પાપ અર્જુન એ માટે. આ ભૂમિનો ઉતારવા ભાર અર્જુન એ માટે. આ ભૂમિનો ઉતારવા ભાર અર્જુન એ માટે. મારા ભક્તોની રક્ષા કાજ અર્જુન એ માટે. મારા ભક્તોની રક્ષા કાજ અર્જુન એ માટે. વાલા પ્રથમ તે મત્સ્ય અવતાર ધર્યો શા માટે? મારે મારવો તો શંખાસુર અર્જુન એ માટે. જય શ્રી કૃષ્ણ. ગમે તો 10 અવતારનું ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.